હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર પરોઠા બનાવશું. એના માટે મેં ઘઉંનો લોટ દોઢ કપ જેટલો મેં ચારી લીધો છે. એનામાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું મોણ એડ કરશું. ફ્રેન્ડ્સ, જુઓ, મેં મોણ એડ કરી લીધું. હવે આપણે સ્વાદ પ્રમાણે દોઢ ટેબલ સ્પૂન જેટલું નમક નાખશું. હવે આપણે ફ્રેન્ડ્સ બધું આપણે મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, જો આપણે બધું મિક્સ કરી લીધું. આપણે હવે આની અંદર થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું. ફ્રેન્ડ્સ, મેં આની અંદર એક કપ જેટલું પાણી લીધું છે. હું તમને છેલ્લે કહીશ કે એક કપમાંથી કેટલું આપણું પાણી વપરાણું. ફ્રેન્ડ્સ, જો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને ફ્રેન્ડ્સ આપણે એક કલાક જેટલું આને આ લોટને આપણે રેસ્ટ દેવાનું છે. એક કલાક થઈ જાય પછી આપણે આમાંથી પરોઠા બનાવશું. હવે ફ્રેન્ડ્સ, મેં કઢાઈ ગરમ કરવા મૂકી, એની અંદર મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું. હવે તેલની અંદર આપણે સૌ પ્રથમ આપણે હિંગ એડ કરવાની છે, પાંચ ટેબલ સ્પૂન જેટલી. હિંગ એડ થઈ જાય ફ્રેન્ડ્સ, આપણી હિંગ થઈ જાય એટલે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. હવે ફ્રેન્ડ્સ, એને આપણે સાતડી લેશું. એ સતળાઈ જાય એટલે આપણે ડુંગળી લેશું અડધા કપ જેટલી. હવે એને આપણે બધું મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આની અંદર આપણે મસાલા એડ કરી લેશું. અડધી ચમચી જેટલું હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ને સ્વાદ પ્રમાણે મીઠું. હવે ફ્રેન્ડ્સ, આપણે બધે મસાલા આપણે મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે ગરમ મસાલો એડ કરશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર, અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર. હવે ફ્રેન્ડ્સ, આપણે બધું મિક્સ કરી લેશું.
હવે અહીંયા રાખ, પહેલાં એને પનીર બતાવવાનું. હવે હવે ફ્રેન્ડ્સ, મેં જુઓ સો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે. હવે આપણે ફ્રેન્ડ્સ આની અંદર એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી લેશું અને ગેસ આપણે બંધ કરી નાખશું. હવે આપણે ગેસ બંધ કરીને એટલે હલાવીએ છીએ, આપણો આ પનીર એકદમ ચોટી ન જાય એટલે આપણે ગેસ બંધ કર્યો છે. ફ્રેન્ડ્સ, જો આપણું ટફિંગ રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આપણે એક કલાક લોટને થઈ ગયું છે. હવે આપણે ફ્રેન્ડ્સ પરોઠા બનાવવાનું શરૂ કરશું. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જો આપણે પરોઠા વણવાનું શરૂ કરીએ. હવે ફ્રેન્ડ્સ, આપણે ટફિંગ ભરશું. હળવા હાથે આપણે વણતા જાશું. ફ્રેન્ડ્સ, જો આપણું એ પરોઠું વણાઈ ગયું છે. આવી રીતે હું બધા પરોઠા હું વણી લઈશ પહેલે. હવે ફ્રેન્ડ્સ, આપણે પરોઠું શેકશું. એક બાજુ શેકાઈ જાય એટલે આપણે તેલ લગાવશું એક ટેબલ સ્પૂન જેટલું. ને ફ્રેન્ડ્સ, આપણે ધીમા તાપ ઉપર જ આપણે પરોઠું શેકવાનું છે. હવે આપણે ફ્રેન્ડ્સ બીજી બાજુ તેલ લગાવશું. ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે શેકતા જાશું. ફ્રેન્ડ્સ, જો આપણું આ પરોઠું શેકાઈ ગયું છે. એવી રીતે જ હું બધા પરોઠા હું શેકી લઈશ. ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ જો આપણો પનીર પરોઠા ધાબા સ્ટાઇલ તૈયાર થઈ ગયા છે. એકવાર તમે ખાશો તો આ પરોઠા ખાતા જ રહી જશો એવા આજે આપણે આ પરોઠા રેડી થયા છે. આજની ચેનલ આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.